નવા મુખ્યમંત્રી મુદ્દે ગુજરાત ભાજપે નિવેદન આપતા કહ્યું કે કેજરીવાલ સામે કૌભાંડના આરોપ લાગ્યા હતા. ભાજપ હંમેશા વિકાસના આધાર પર કામ કરે છે. દેશમાં ભ્રષ્ટાચાર દૂર કરી વિકાસ કર્યો છે. પ્રજાએ નક્કી કરવાનું છે શાસન કોને સોંપવાનું છે. ભાજપના શાસનમાં દેશ આગળ વધશે તેવું ભાજપે કહ્યું.
કેજરીવાલની સામે જે પ્રકારના આરોપો અને એના કારણે એમને જેલમાં જવું પડ્યું અને સૌ પ્રજાજનો જાણે છે એ પ્રકારે કે એમને એમાં મુખ્યમંત્રીમાં પણ બદલ આજે કરી છે. ભારતીય જનતા પાર્ટી એ હંમેશા કામના આધાર પર, વિકાસના આધાર પર જે જે જગ્યાએ જે પ્રદેશોમાં એનું શાસન છે ત્યાં અને દેશમાં એ વિકાસના આધાર પર, સર્વાંગીણ વિકાસના આધાર પર કામ કરી રહી છે અને પ્રજાએ નક્કી કરવાનું છે કે કયા પ્રકારે આગામી સમયમાં કોને આપણે શાસન સોંપવું છે. પરંતુ દેશના અને રાજ્યના લોકોના મનમાં એ નિશ્ચિત થયું છે કે ભારતીય જનતા પાર્ટી સિવાયની અન્ય પોલિટિકલ પાર્ટીઓ એ ક્યાંય સફળ રહી નથી.